ટ્રેક્ટર તો વાડીમાં જાય એમ છે નહીં. પછી આપણે હાથેથી ઓરણી બનાવવા માંડી ગયા. એક દાંતો હાલે અને તલ વવરાતા આવે એવું કામ કરવાનું હતું આપણે. પછી આપણે હાથ ઓરણી બનાવવા માંડી ગયા. જો.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા શેરીમાં. અહીંયા આમ જુઓ, આપણા કરપા ટ્રેક્ટર પર શું છે તે જુઓ, દેખાય છે તમને? જો અહીંયા લગભગ કંઈક છે. આમ જુઓ, આમ જુઓ, નાગડાડા આવી ગયા છે, બહુ એકદમ મોટા છે. જો એટલે આપણે ટ્રેક્ટર પર સવારી કરી હતી અને હવે જાય છે બારે ને આને રેસ્ક્યુ કરવાનું હોય જો થાય તો. રેસ્ક્યુ કરવાનું હોય પણ લગભગ ભાગી જશે. અહીંયાથી વાડામાં જાય છે, નીકળી ગયા અંદર એવું. પછી મિત્રો આપણે થોડાક ફ્રી હતા તો આપણે જે નિશાનમાં ભણ્યા હતા એ નિશાનની આજ લીધી મુલાકાત. જુઓ, આ નિશાનમાંથી આપણે ભણી ગણીને મોટા થયા. શોબારી કુમાર સાડા. જોયું? જો આ બધા આપણા ફેન છે. આ ઝાડવા બધા આપણે જ વાવેલ હો. આપણે છેલ્લું ધોરણ ભણ્યા ને ત્યાંથી આ બધા વાવેલ છે. જો આની યાદો પણ કાંઈક અલગ હતી હો. હા, એમ કે જોઈ કે ખેતરે જા ખેતરે ભાઈ. જો નિશાળ જો આપણી.
ટ્રેક્ટર તો વાડીમાં જાય એમ હતું નહીં. પછી આપણે હાથ ઓરણી બનાવવા માંડી ગયા. કંઈક આવી રીતના એક દાંતું આપણે એમાં ફિટ કરી અને છે રેકડી, એમાં આપણે દાંતું ફિટ કરી, દાંડું ફિટ કરી અને આપણે તલ વાવવાની છે. તલ ક્યાં વાવવાના છે તે પણ આગળ જોજો. આપણે જશું આગળ વાડીમાં તલ વાવવા માટે અને કંઈક આવી રીતના આપણે બનાવ્યું જુગાડ.
તો મિત્રો હાથ વાવણી કમ્પ્લીટ બની ગઈ છે અને આપણે જાવશું વાવવા. તો ભાઈ બાઇક ચલાવી રહ્યા છે, આપણે જાવ સીધા જ પાદરમાં.
વાવણી લઈને આપણે વાડીમાં પહોંચી આવ્યા છીએ અને ફૂલાની શેડિંગ કરી નાખી છે. અને હવે આપણે થોડી વાર પછી આને વાવવા માટે માંડશું. અને આપણો જુગાડ કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો. અને આપણે જુગાડ કરીને આજ તલ વાવવાના છે, કારણ કે ઓટોમેટિક વાવણે આપણને આપણી સાથે દગો કર્યો છે. ચકેડો કે મેં બંધ રહી ગયો, મેં કંઈક આવી ગયો છે, એટલા માટે આ બધી વસ્તુ થઈ છે. તો જુગાડ કેવો લાગ્યો મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આપણે વાવવા માંડી ગયા બે જાણે નાને ખેંચવાનું અને પાછળ પ્રવીણભાઈ તલ વાવે હેર્યા. કંઈક આવું સીન છે જો મિત્રો. કેમ છે બાકી? ટ્રેક્ટર તો અત્યારે આ નીલાળાનું આવે નહીં, એટલા માટે આપણે હાથ વાવણું લઈ આવ્યા.
તો મિત્રો, જો આપણે આટલામાં આપણી વાવણીનો ચકડો દગો થઈ ગયો, જો વાવી નાખ્યો હાથેથી. હવે આ છે આપણી હાથ વાવણી અને આટલામાં ચકડો દગો થઈ ગયો હતો, એને કંઈક મિસ્ટેક થઈ ગઈ ચકેડાની, મજા ન આવી ગઈ એટલે ઉગ્યો નહીં. પછી આપણે જો વાવણીથી વાવી નાખ્યો. તો મિત્રો, પછી આવે છે શેરીમાં. અહીંયા રાજેશભાઈ જો સાયકલની ડ્રાઇવિંગ કરેલા. ક્યાં જાઓ સાયકલ લઈને ભાઈ? હે, હા કવિ હે હાકીને ક્યાં જશો? હાલે એ પણ પડતે પડતે રહી ગઈ ભાઈ, આનથી સાયકલ ઉપડતી નથી. તો હાક લે, જોઈ લે. તો રાજેશભાઈ નીકળી ગયા અને આ રીતે આવે એ થોડી. પછી મિત્રો, પછી આવે છે આપણે ઘરે. અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.